સાગબારા તાલુકાની ખોચરપાડા પ્રાથમિક શાળાની શિક્ષિકાનો પ્રશ્ન વધુ વિવાદમાં આવ્યો. અગાઉ તારીખ એક દસ બે હજાર ચોવીસના રોજ ખોચરપાડા ગામના વાલીઓ તેમજ એસએમસી સભ્યો દ્વારા નયનાબેન જેઠાભાઈ વસાવાના વર્તનને લઈ પ્રાથમિક શાળામાં તાળાબંધી કરવામાં આવી હતી. શિક્ષિકા બહેને ગામના વાલીઓ તેમજ એસએમસી સભ્યોની સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. શિક્ષિકા બેન જણાવે છે કે મારી ઓળખાણ ગાંધીનગર સુધી છે, હું મારી મરજીથી જ નોકરી પર આવીશ અને મને ફાવશે તે સમયે હું જતી રહીશ. હું તાલુકા વિકાસ અધિકારીની છોકરી છું. આમ દાદાગીરી કરી શાળા છોડી ચાલ્યા ગયા હતા. ત્યારથી આજ દિન સુધી ગામના સભ્યો તેમજ એસએમસી સભ્યો મળીને જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને લેખિતમાં આવેદનપત્ર આપી જિલ્લા શિક્ષણ અધિકારીએ વચન આપેલ કે ટૂંક સમયમાં જ આ શિક્ષિકા બેનની અમે બદલી કરીશું. તેમ છતાં આજે છ મહિના વીતી ગયા, અત્યાર સુધી પણ સરકારશ્રીનો મફત પગાર તાલુકા શિક્ષણ અધિકારી શ્રી તેમજ ડીપીઓ શ્રી આપી રહ્યા છે. તાલુકાના તાલુકા શિક્ષણ અધિકારી શ્રી તેમજ જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કયા રાજકારણીના આદેશથી છ મહિનાથી શિક્ષિકાને મફત પગાર આપી રહ્યા તેમજ સરકારના નાણાંનો વ્યય કરી રહ્યા છે? તેમજ આ સરકારી નાણાં સર અધિકારીશ્રીઓ સરકારના ખાતામાં જ પરત જમા કરાવે તેવી જનતાની માંગ છે. વધુમાં ખોચરપાડા ગામના વાલીઓ આ શિક્ષિકા બહેનના વર્ગમાં ભણતા વિદ્યાર્થીઓને બીજા શિક્ષક પાસે ભણવા માટે સુપ્રત કરેલ છે. વાલીઓ આ બેન પાસે પોતાના બાળકોને ભણાવવા માંગતા નથી, તો વહેલી તકે જિલ્લા શિક્ષણના અધિકારીશ્રીઓ આ બેનની તાત્કાલિક ધોરણે બદલી કરી ગામના વાલીઓ અને એસએમસી સભ્યોને ન્યાય આપે તેવી માંગ ઉઠી છે. ગામના વાલીઓ તેમજ એસએમસી સભ્યો છેલ્લા છ મહિનાથી કંટાળીને તેઓ ઉચ્ચ કક્ષાએ શિક્ષણ નિયામક શ્રી, શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરેલ છે. તો હવે જોવાનું રહ્યું કે ઉચ્ચ કક્ષાએ ભલામણ કરેલ હોય ગામના વાલીઓ અને એસએમસી સભ્યોને ક્યારે ન્યાય મળે છે. Navpravah Gujarat news, Nisha.
નમસ્કાર, હું એસએમસી સમિતિ સભ્ય અમરસિંહભાઈ આર વસાવા. પ- પાંચ નવના રોજ જે અમારી ગામની પ્રાથમિક શાળામાં ઘટના બની હતી, નૈનાબેન જે વસાવે જે અમારા ગામના વડીલો વાલીઓ સાથે જે ખરાબ કૃત્ય કર્યું હતું, એના બદલામાં અ, છ છ નવના રોજ અમે અ, બાળકો એમના હાથમાંથી ઉઠાવી લીધા હતા, કેમ કે એમનું જે વર્તન હતું એ અમને યોગ્ય લાગ્યું નહોતું. અને અગિયાર નવના રોજ અમે અ, એ બેનની બદલીને માંગ કરતો સ્કૂલને તાળાબંધી કરી હતી. એ એ એ ઘટનાને લઈને આજે છ મહિના થ- થવા જઈ રહ્યા છે, કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તાલુકા શિક્ષણ અધિકારી પણ અમારી સ્કૂલમાં આવી ગયા અને અમને ખોટા આશ્વાસનો આપીને અને ખોટા ખોટા અ, વાયદાઓ કરીને એમાં ખરા ઉતાર્યા નથી. એ બેનની બદલીની જ અમે માંગ કરી છે. આજ સુધી પણ એ બેનની બદલીની જ માંગ કરીએ છીએ અમે. અને એ પછી બાર નવના રોજ એ બેને મેડિકલ રજા પર હોવા છતાં એકસો એક્યાસીની ટીમ, અભયમ ટીમને લઈને અમારી સ્કૂલની, અમારા ગામની સ્કૂલમાં ખરાબ મતલબમાં માહોલ ઊભું કર્યું. અમારા બાળકોને ડરાવી ધમકાવીને વાલીઓ સાથે ડરાવી ધમકાવીને વાલીઓને મતલબમાં બહુ ખરાબ ખરાબ બોલી ગયા. અને એ પછી પણ અમે જિલ્લા શિક્ષણ અધિકારી છે, પછી ગાંધીનગર શિક્ષણ વિભાગમાં છે, તાલુકા શિક્ષણ વિભાગમાં છે, દરેક જગ્યાએ અમે અરજીઓ આપી ચૂક્યા, છતાં પણ એ પ્રશ્ન અમારો છ મહિનાથી ઊભો છે અને એનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. તો એ એ જ એ બેનની બદલીની જ અમે માંગ કરીએ છીએ અને એવું જો ના થાય તો અમે હજુ પણ કંઈક ને કંઈક પગલાં ઉઠાવીશું.
મારું નામ વસાવા અંજનાબેન એ. હું પ્રાથમિક શાળા ખચરપાડા એસએમસી સભ્ય તરીકે ફરજ બજાવું છું. અમારા સ્કૂલમાં જે શિક્ષક નૈનાબેન જે વસાવા, એમની બદલી માટે અમે છ મહિનાથી માંગ કરી છે. તે બદલી છતાં તંત્ર કોઈ નિરાકરણ કરતું નથી, જેથી અમે છેલ્લી વાર તંત્રનું જિલ્લા, તાલુકા, ગાંધીનગર સુધી માંગ કરી છે, તેનું કોઈ ઉકેલ આવતું નથી, જેથી કરીને અમે અમે છેલ્લી વાર બદલીની માંગ કરી છે, તે બદલીનો ઉકેલ થતું નથી, તો જેથી કરીને અમે અમારા સ્કૂલમાંથી બાળકોને ઉઠાવી લેશું. જે તંત્રને જાણ ખાતર અમે એનો તંત્ર જવાબદાર રહેશે.
पुलिस वाला है, ये सदर वाला है।
તો પણ તમે ગામના છો, ગામના વડીલો છો, તમને ખબર હોવી જોઈએ ને. પોતાના બાળકો ખેતીવાડી વાળાને તો બધી સ્કૂલની ખબર પડે છે ને.
આગળ આગળ. બરોબર જ છે.
ટીચરમાંથી એક વર્ષથી આવ્યા છે અને પેલા પતિ પત્ની છે, તો આ લોકો વાલીઓ છે ને પેલા એ લોકો છોકરા માંગી લીધા છે, પેલા ટીચર શું કરે ગામના વિરોધ કરે છે.
હા, શાંતિ રાખો.
શાંતિથી બોલો નહીં. સમજાવવા જ આવ્યા છે, કોઈને ધમકાવવા નથી આવ્યા. બાળકના હિત માટે જ આવ્યા છે.
આવતા બરાબર હું ધમકાવા ચાલુ કર્યું મેડમ, આવતા બરાબર હું ધમકાવા ચાલુ કર્યું. કોઈ દી સોલ્યુશન ના આપો.
સાંભળો મારી વાત, અમે ઓટલા ચડ્યા ને
શાંતિ રાખો, ચલો ચલો, બધા બંધ,
ઓટલે ચડ્યા ત્યારથી જ ઊંચા અવાજે વાત કરે, એટલે અમે શાંતિથી પૂછીએ છીએ એમને.
बदली बदली करा बराबर। ना अभी हमें हमको दे गुरुजी ने तो का किया तुम का हम बदली करा ऐसा के लिए
બદલી કરાવી બદલી કરાવવાના બોતલ બોતલ और गुरुजी ने करा।
ना मैंने
હા.
नहीं नहीं।
कुचार भगवान तुम ये मां विश्वास से कर लेता है तो तुम हम खींचा सांभलो आगे तो देखा तो काय माने।
વડીલ સાથે ખરાબ શબ્દ બોલેલી ને એટલે નથી આપતા એને એની સાથે એનો
गोगा वेले चुरु चुरु गोगे।
તમે સાંભળ્યા હોય.
कैमरे कैमरे चालू है बाजे
કશું બોલતી નથી. બાળકોને આપણે શું કામ ભણાવવા નથી આપતા? ત્રણ મહિનાથી બેન આવી આવીને જાય છે. બાળકો
ખરાબ વર્તન છે, ખરાબ વર્તન, ખરાબ વર્તન છે. પોયરે લેખાવાના હતા, પોયરે લેખાવાના આમાં પોયરે નહીં. એ હાકાલું કસમ ખાવા હોતા પોયરા ને કસમ કાં ખાધા હોય?
અમે બધા ચડી બેસે, એમની ઉપર એમના
तुमो गोगा बोंदविया तुमो गोगा बोंदविया गेड़ी ने फुचा जाया फुचा फुचिला जा तुमो बोंदविया गेड़ी पुस्तक ने फुचिला जा यार।
હા તો ચાર વર્ષ કે તો તમે સાક્ષી પુરુષ ચાર મહિના કે ચાર વર્ષ ચાર મહિના તમે શું કામ પૂછો છો? અમે સમજી લેશું ને અમારી ભાષામાં.
હા.
તમે બોલ્યા હતા ને ચાર મહિના એમ. આ લોકો ચાર વર્ષ કે ચાર વર્ષથી અમને નથી ભણાવતા ને એમને તો એક જ વર્ષ
એટલા નાના છોકરા છે તો એટલે જોરથી બોલે તો તો ભૂલી જાય ને, ગભરાઈ જાય ને છોકરા.
શાંતિથી તમને પ્રાર્થના શાંતિથી જ પૂછતી હતી. તમે
એની આગળ એની આગળ નહીં
બરાબર ના પાડે. ઘરે લઈ જાય તો ની મરજી.
નાના છોકરા છે બેન, અમે ગભરાઈ જતા
અમે લાકડી લઈને તો નથી આવ્યા કે મારવા. અમે લાકડી લઈને નથી આવ્યા, રિસ્પેક્ટથી જ વાત
આ આ જે તમારું ગેટઅપ છે ને એ જ જોઈને બાળક ડરી જાય છે.
હા,
પણ અમે કોઈને મારીએ થોડા? અમે
મારીએ ને પણ માઇન્ડ પર અસર પડે છે.
મન પર અસર પડે છે. જે પૂછવું હોય એ પૂછી લો આ લોકોને.
પબ્લિકમાં આમનું માઇન્ડ કેવું છે?
એ તો બેન.
પબ્લિક છે અહીંયા.
આજનું નથી બગડ્યું, આ ત્રણ મહિના પહેલાનું બગડી ગયું છે.
મહિનાથી બાળકો ડિસ્ટર્બ છે, એમનું ભવિષ્ય જુઓ તમે.
અમે એનો એમનું ભવિષ્ય અમારા ગામ લોકોએ કર્યું, વાલીઓએ કર્યું.
એમનું માટે જ કરીએ છે. એટલે એક તો ના વ્યવહાર ના હારો તો એ જતો રહેજો જી હાલે.
મહેન્દ્રભાઈને.